માતાજી મિત્રો, જોઈ લો, આપણે આવી ગયા કોયણા કોટડા ઓર્ડરમાં ને વાટકી ગોઠવાનું ચાલુ છે મિત્રો. જોઈ લો, પડા બોલાવી રહ્યા છે ને જો રાજસ્થાની કાઉન્ટર મારેલું છે, જોઈ લો, એક નંબર છે. ને જો લો, બાકા ચીકી બોલાવી રહ્યા છે ભાઈ. ને હવે મથુરથી ઉપાડી રહ્યા છે ડોલ્યો. જોઈ લો, જોન આબાની છે મિત્રો. કોયણા કોટડા ઓર્ડર જોઈ લો, બધું ચાલુ છે મિત્રો.
પાડો. હું વેણી વેણી ના આ ડોલી તો ભરવી જ પડશે આપણે.
આ છે રાજસ્થાની કાઉન્ટર, એક નંબર છે મિત્રો.
હાલો અમે તું ડોલે તારા કટિંગ કરીને લઈ લે, ઉપર ચાલ રહે. આવી ગયું ભાઈ.
અમલા કોઈ લાયક નહીં કરતા યુટ્યુબ.
હે, આવી ગયું.
પડી ગયા, પડી ગયા, પડી.
પડી નથી ગયા, વાસી ઊભા થઈ જા.
એ પગ બગડું બાકી છે.
પડી ગયા પણ આ ના આવ.
જય માતાજી મિત્રો, જોઈ લો, આપણે આવી ગયા તો ઓર્ડરમાં બાકા ચીકી બોલાવી રહી છે. આ તો કિશન ભાઈ આપણે જોઈ લો,
એટલે આ ઓર્ડર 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 કરીને ઓર્ડર માને આ તો
આવતા તો આવી ગયા છે.
પણ આમ કાઠું પડી ગયું, કાઠું વીઆઈપી માં.
ઓય, આ છે જોઈ લો, આ છે વીઆઈપી કાઉન્ટર, જોઈ લો ખાલી.
આ ખાલી હાલત ચીધું, હાલત હમણે બતાવ ને હાલત ટેબલ ની.
આ છે રૂવેલના રણજીતભાઈ. હું આવતા તો આવી ગયા હતા, ઓર્ડર લેતા લઈ ગયા છે. ને જોઈ લો ખાલી, બાકા ચીકી બોલાવી દીધી મિત્રો. જોઈ લો, આ વીઆઈપી કાઉન્ટર હતું,
ખાલી વીઆઈપી તો વીઆઈપી.
બધા તો શોધે ચાર્જિંગ ગોતી.
વસ્તી આવી હતી મિત્રો, લિમિટ જ નહીં રહે મિત્રો. જોઈ લો, આ છે રૂવેલના રણજીતભાઈ
આ અમારા કિશનભાઈ છે, જોગમાયા મે જોગમાયા વેટર ગ્રુપના મેનેજર રંજીત ઠાકોર રૂવેલ વાળા.
ને આ છે કિશનભાઈ.
ડીસાની સોડી આવી હતી, બોકળા પગ કરતી કરતી ઘરે જી છે.
જય માતાજી મિત્રો, જો આપણે આવી ગયા હતા સારા ઓર્ડરમાં. જોઈ લો મિત્રો, પચાસ વેટર લઈને આવ્યા મિત્રો. ને આ જો ઈલોની,
આઈને આઈડી ને ફોલો કરજો, થોડોક સપોર્ટ કરજો.
જો આ કિશનભાઈ
જય માતાજી મિત્રો. હલો વાલા
અમારો મેન રોડ ભમરભાઈ છે, જોઈ લો.
રાહુલિયા કોન્ટેક્ટ
ઓવે ને
બાબર ભાઈ
ને જો મિત્રો ચાલુ છે જોરદાર મોટું આયોજન છે, જોઈ લો આખું હેવી. જો મિત્રો ને જોઈ લો આખું લુક મારેલો છે, વાત દાજો મોટું આયોજન છે મિત્રો, જોઈ લો. અને આ છે મથુરભાઈ, જોઈ લો પચાસ છોકરા લઈને આયા, બાકા ચીકી બોલાવી મિત્રો, જોઈ લો. બહુ મજા આવી ગઈ મિત્રો. મળીએ હવે બીજા બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો. જો અમે આવી ગયા હતા ફોયણા કોટડા ઓર્ડરમાં, જોઈ લો હવે પકડી છે
આઈ ગયા તા ફોયણા. બધાની લાલ સોળ થઈ ગઈ છે.
અને ગાડી વાળો મેલી હેડ્યો પરો છે, આ હેડ તો આવવું પડે.
હવે જોઈ લો હવે ને હેડતી પકડી છે વાટ. આ છે ફોયણા કોટડાની વાટ, જોઈ લો.
અને મેળા તો ચેર નાળામાં ખુશ કાઢવા
ને આ છે પછી ગાડીઓનું પાર્કિંગ. જો બાકા ચીકી તાપના ઉપડ્યા છે હવે,
અને આ તો ઓલો છે બ્લેક ઘોડો, ઓલો છે બ્લેક ઘોડો,
અને આ શું છે? આ શું કહેવાય?
જોઈ લો.
બ્લેક ઘોડો વાળજે. આ બ્લેક ઘોડો પડ્યો, બ્લેક ઘોડો પડ્યો.
માણસો પણ કંટાળી ગયા છે હવે હેડી હેડીને. ગાડી વાળો આવે એમ નહીં લાગતો. તીર્થને પોકવા આયા છે હવે,
રાહ તોબડ થઈ ગયા છે કેમ બધા.
જોઈ લો. ડંકા પકડી પકડી આવી રહ્યા છે.
આવી રહ્યા
જોઈ લો ને અડધા આવે છે ચેડી. ઈ તો હા બેરિંગ ઉઈન તો થતી રહી છે થોડા મોયથી.
લાયલમ કરતી રહી.
ને જોઈ લો
હવે દવા નાખવાની શરૂઆત કરી છે.
બાકા ચીકી બોલે રહી છે, જોઈ લો. ને આ છે એવડા ફોયણા કોટડાના અંકલ શમશાન બહુ હોય, જોઈ લો.
મોહણીયો શમશાન ભૂમિ કોણ કોણ બળવા આવ્યું છે?
ને અમુક કડી દાલ ભાત વધારે ખાઈ ગયા તા. ને જો પકડી છે ફોયણા કોટડાનું લ્યો સરેડો, જોઈ લો.
જો એ અમારા છે, અમારા.
આ રહ્યા જો વંડા ઠેચી ઠેચીને દાયરા છે હવે અહીં ઠેચા, જોઈ લો.
ऐसे ऐसे लोग आते रहते हैं, जहाँ भी दिखे वहाँ पे हमको कॉल करिए।
જય માતાજી મિત્રો, મળીએ નવા બ્લોગમાં.